નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી ઇઝી મેથ્સ ચેનલમાં તમારું સ્વાગત છે અને આજે આપણે દાખલા નંબર નવ જોવાના છીએ, પ્રકરણ પાંચ. એમાં એનમાં કયા મૂલ્ય માટે આ શ્રેણી અને આ એક શ્રેણી છે અને આ બીજી શ્રેણી છે, એના એનમાં પદ સમાન હોય, બરોબર છે? એટલે આપણે બે શ્રેણીનું એનમું પદ શોધવાનું છે. જો એ બરાબર આપણી પાસે એક છે, પછી બી બરાબર સાતમાંથી એક જાય તો છ મળે. એન તો આપણે ગોતવાનું છે, એનમું પદ ગોતશું આપણે. એન બરાબર A plus N minus one into D. તો આપણે એનમું પદ ગોતવાનું, તો એ બરાબર એક છે, એન નથી આપણી પાસે, ડી બરાબર છ છે, એકના એક, છ એકા છ એન માઇનસ છ એકા છ. આનો ગુણાકાર આની હારે કરો એટલે છ એન આવે, આનો ગુણાકાર આની હારે કરો એટલે છ આવે. પછી જો છ એનના છ એન, છ માઇનસ છે, એમાંથી પ્લસ એક જાય એટલે માઇનસ પાંચ વધે છે. આ એનમું પદ આવ્યું, બરોબર? હવે આનું એનમું પદ ગોતવાનું, તો એમાં પણ આપણી પાસે એ બરાબર પહેલું પદ ઓગણત્રીસ છે, ડી બરાબર એકત્રીસમાંથી ઓગણત્રીસ જાય તો બાદ બાકી કરીએ તો આપણને મળે છે બે. રેડી? તો આપણે સૂત્ર મૂકીએ, એન બરાબર A plus N minus one into D. તો એ બરાબર આપણી પાસે ઓગણત્રીસ છે, એન નથી, ડી બરાબર બે છે, તો ઓગણત્રીસના ઓગણત્રીસ, બે એકા બે એન, બે એકા બે. તો જો ટુ એનના ટુ એન, ઓગણત્રીસમાંથી બે જાય તો સત્યાવીસ વધે, નિશાની પ્લસની આવે. આ પણ એનમું પદ મળે છે. હવે આ બે એનમાં પદ સમાન મેળવવા માટે બંને શ્રેણીના એનમાં પદ સમાન છે. એનમું પદ સમાન છે એટલે સમીકરણ એક અને સમીકરણ બે ને સરખાવવાના. સમીકરણ એક, સમીકરણ બે. જે સમીકરણ ન લખો તો પણ ચાલશે, ડાયરેક્ટ આપણે સરખાવીએ છીએ. છ એન માઇનસ પાંચ આપ્યા છે, છ એન માઇનસ પાંચ એના બરાબર ટુ એન પ્લસ સત્યાવીસ આપ્યા છે. હવે આપણે આનું વિસ્તરણ કરીએ. છ એનનું છ એન, ટુ એન આ બાજુ આવશે, બરાબર સત્યાવીસના સત્યાવીસ, પાંચ આમ જાય તો પ્લસ થશે, બરાબર? છ એનમાંથી ટુ એન જાય તો ચાર એન વધે છે. સત્યાવીસમાં પાંચ નાખો, અઠ્યાવીસ, ઓગણત્રીસ, એકત્રીસ, બત્રીસ મળે છે. હવે આ ચાર જાય છેદમાં, તો બત્રીસ ભાગ્યા ચાર કરો તો એન બરાબર આઠ ચોક બત્રીસ, એટલે આઠ મળે છે. તો બંને શ્રેણીનું આઠમું પદ સમાન હોય છે. આપણો જવાબ મળે છે. આમ બંને શ્રેણીના આઠમા પદ સમાન હોય છે. આ એનો પરફેક્ટ અલ્ટિમેટ આન્સર મળી જાય છે. રેડી? તો આ એકદમ સરળ દાખલો છે અને આ જે દાખલા છે પાંચમા ચેપ્ટરના, એક પાંચમું ચેપ્ટર, એક ચૌદમું, એક તેરમું અને એક બીજું ચેપ્ટર છે, બરોબર? આવા ખાસ ચેપ્ટર છે, એને ખાસ તમે તૈયાર કરજો. એમાંથી તમે વધુ ને વધુ માર્ક્સ કવર કરી શકો છો. ઓકે, તો આપણી ચેનલને તમે લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.